વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ 1થી લઈને ધોરણ 10 સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર આપશો. હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7 વિષય સંસ્કૃત જેનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1 અ, નીચે આપેલા ગદ્યખંડોનો માતૃભાષામાં અનુવાદ કરો. આપણને અહીં આગળ ગદ્યખંડ આપેલો છે, એનો આપણે શું કરવાનું છે? અનુવાદ કરવાનો છે. પહેલું, ભાવેશ તહી શીઘ્રમ દદાતુ. ચેતના, સ્વીકરોતુ લવણમ આવશ્યકમ વા. ભાવેશ આમ દદાતુ કિંચિત તકમ અપી આવશ્યકમ. ચેતના, સ્વીકરોતુ એકમ મોદકમ અપી સ્વીકરોતુ. તો આનું આપણે હવે શું કરશું? ગુજરાતીમાં અનુવાદ કરશું. ભાવેશ, તો જલ્દી આપો, બરાબર, ઝટ, જલ્દી એટલે કે ઝટ આપો. ચેતના, લો, શું મીઠા કે નમકની જરૂર છે? ભાવેશ, હા આપો, થોડી છાશ પણ જરૂર છે. ચેતના, લો, એક લાડુ પણ લો. આ રીતે એનું આ સંસ્કૃત ગદ્યખંડનું આ રીતે આપણે ગુજરાતીમાં ભાષાંતર કર્યું. બીજું, માર્ગે બકઃ અસ્તિ, બકમ દૃષ્ટવા ઉષ્ટમ વદતિ તવ ગ્રીવા વક્રા અસ્તિ, બકઃ ઉષ્ટમ પ્રતિ પશ્યતિ અપી ન. તો આનું આપણે શું કરશું? ગુજરાતીમાં અનુવાદ. રસ્તામાં એક બગલો હોય છે. બગલાને જોઈને ઊંટ બોલે છે. બગલાને જોઈને ઊંટ બોલે છે, તારી ડોક વાંકી છે. બગલો ઊંટ તરફ જોતો પણ નથી. બ, નીચે આપેલા વાક્યો સુંદર અક્ષરે લખો. અહીંયા આપણે શું કરવાનું છે? જે વાક્યો આપેલા છે સુંદર અક્ષરે ફરીથી એવા ને એવા લખવાના છે. પહેલું, તસ્ય એકાગ્રતા પ્રચલિતા, તો આવું નવું વાક્ય ફરીથી નીચે લખવાનું છે. બીજું, આપદી મિત્ર પરીક્ષા, તો આ પણ એવું નવું ફરીથી નીચે લખવાનું છે. ત્રીજું, કૃપયા પરિવેશયતુ, તો આ પણ એવું નીચે નીચે લખવાનું છે. ચોથું, સહ સર્વદા દોષમ એવં પશ્યતિ, તો આ પણ નીચે એવું એવું લખવાનું છે. પ્રશ્ન 2 અ, આપણે સોલ્યુશન આગળ જોતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. પ્રશ્ન 2 અ, નીચે આપેલા શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. અહીંયા આગળ આપણને એક શ્લોક આપેલો છે. આ શ્લોકનો આપણે શું કરવાનો છે? ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. શ્લોક તમે જોઈ શકો છો, આટલો સંસ્કૃતમાં આપેલો છે, એનો આપણે શું કરશું? ગુજરાતીમાં અનુવાદ કરશું.
તો એનો અનુવાદ આવો થશે: મહાકાળી માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે. મહાકાળી માતા કઈ દિશામાં રક્ષા કરે છે? પૂર્વ દિશામાં. એટલે કે પૂર્વ દિશામાં કયું મંદિર આવેલું છે? આપણે પાવાગઢમાં જોઈએ તો પૂર્વ દિશામાં મહાકાળી માતાનું મંદિર આવેલું છે. કૃષ્ણ પશ્ચિમ દિશામાં, બરાબર? દરિયા કિનારે પશ્ચિમ દિશામાં કૃષ્ણ દ્વારકા આવેલું છે. અંબા માતા ઉત્તર દિશામાં, જે બનાસકાંઠામાં આવેલું છે, અંબા માતાનું મંદિર રક્ષા કરે છે. અને દક્ષિણમાં કુંતેશ્વરનું ધામ છે, બરાબર? આ રીતે શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર થશે. બીજું, આપણને અહીં આગળ શ્લોક આપેલો છે, બરોબર? કસ્તુરીવાળો. તો એનો શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર કરીશું. શ્લોક તમે અહીં આગળ જોઈ શકો છો. તેનું ભાષાંતર કરીએ. કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? મૃગમાંથી, હરણમાંથી. કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? સિંહ. કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? પલાયન, એટલે કે નાસી જાય છે, બરાબર? આ શ્લોકનું આ ગુજરાતીમાં અનુવાદ કર્યું આપણે. બ, નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. નમંતી ફલિનો ત્યાંથી લઈ અને કદાચન, આ શ્લોકનો આપણે પૂર્ણ કરવાનો છે. તો નમંતી ફલિનો વૃક્ષા નમંતી ગુણિનો જનાહ સુખ વૃક્ષાસ્વ મૂર્ખાસ્વ ન નમંતી કદાચન. આ રીતે બે લીટી તમારે શ્લોક પૂર્તિમાં લખવાની છે. હવે પરીક્ષામાં તમને આમાંથી કોઈ પણ શ્લોકની બે લીટી તમને આપવામાં આવશે. શરૂઆતના બે અક્ષર, છેલ્લા બે અક્ષર, શ્લોક તમારે જાતે પૂર્ણ કરવાનો રહેશે. બીજું, ઉદ્યમ સાહસમ ત્યાંથી લઈ અને સહાયકૃત ત્યાં સુધીનો શ્લોક પૂર્ણ કરવાનો છે. ઉદ્યમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ સડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સદાયકૃત, બરાબર? આ રીતે આપણે શ્લોક પૂર્તિ બે લીટી કરવાની છે. આગળનો દૃષ્ટિપુત ત્યાંથી લઈ અને સમાચરિત, સમાચરિતમ ત્યાં સુધી આપણે પૂર્ણ કરવાનો. દૃષ્ટિપુતમ ન્યસેત પાદમ વસ્ત્રપુતમ પીબે જલમ શાસ્ત્રપુંતા વદેત વાણી મનઃ પૂતમ સમાચરેત, બરાબર? તો જોયું તમે, બધા જ આજ આમાંથી બધા શ્લોકો તમને સુભાષિતાનીમાંથી તમને બધા શ્લોકો પૂછેલા છે. તો તમારે, બરાબર, આ બધા તમારે તૈયાર કરી દેવાના છે. પ્રશ્ન 3, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર એ ખાનામાં લખવાનો છે. પહેલું, ક્રીદસા જનામ નમંતી. તો ક્રીદસા જનામ નમંતી, તો સી જવાબ આવશે, ગુણિનઃ જનામ નમંતી.
બીજું, દક્ષિણ ધામની કહ દેવ રક્ષતિ? દક્ષિણ ધામની કહ દેવ રક્ષંતિ? તો દક્ષિણ દિશામાં કોણ રક્ષણ કરે? તો કુંતેશ્વર. કોણ? કુંતેશ્વર. એટલે ડી જવાબ આવશે. ત્રીજું, કોની એકાગ્રતા પ્રચલિત છે? કોની એકાગ્રતા પ્રચલિત છે? તો ડી, બગલાની એકાગ્રતા પ્રચલિત છે. ચોથું, વિમાન યાત્રા યાત્રીઓને શું આપે છે? તો વિમાન યાત્રા યાત્રીઓને શું આપે છે? રોમાંચકકારી અનુભવ. ડી જવાબ આવશે. ધન્યા ગુર્જરી ધરા કેન રક્ષિતા? ધન્યા ગુર્જરી ધરા કેન રક્ષિતા? તો જવાબ આવશે સી, દેવેન રક્ષિતા. બકઃ મનુષ્યવાણી વક્તુ શક્નોતિ. બકઃ મનુષ્યવાણી વક્તુ શક્નોતિ. તો આમાં જવાબ શું આવશે કે ખોટું. શું આવશે જવાબ? ખોટું. સી ખોટું. સાતમું, વિજ્ઞાનસ્ય ચમત્કારા પાઠ અનુસાર આ શાનો યુગ છે? વિજ્ઞાનસ્ય ચમત્કારા પાઠ અનુસાર આ શાનો યુગ છે? તો વિજ્ઞાનનો. ડી જવાબ આવશે વિજ્ઞાનનો. આઠમું, કયો માણસ જ્ઞાન પ્રાપ્તિ કરી શકે છે? કયો માણસ જ્ઞાન પ્રાપ્તિ કરી શકે છે? તો ડી, શ્રદ્ધાવાળો અને આત્મવિશ્વાસવાળો વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. નવમું, વિપુલા સૂર્યતનયા નદી કેન નામના પ્રસિદ્ધા? વિપુલા સૂર્યતનયા નદી કેન નામના પ્રસિદ્ધા? તો જવાબ આવશે સી, તાપી. શું જવાબ આવશે? સી, તાપી. દસમું, સાચા મિત્રની પરીક્ષા ક્યારે થાય છે? સાચો મિત્ર હોય એની આપણે પરીક્ષા ક્યારે થાય છે? તો આપણને કોઈ સંકટ હોય એ સમયે, આપણા સંકટ સમય, એટલે કે જવાબ આવશે એ. ખાલી જગ્યા તાપ હરે છે. ખાલી જગ્યા તાપ હરે છે. તાપ કોણ હરે? પંખો, વિમાન, મોબાઈલ ફોન કે ફ્રીજ? તો પંખો. પંખાથી આપણને ગરમી દૂર થાય છે, એટલે કે તાપ હરે છે. બારમું, શ્રી કૃષ્ણ એટલે કે દ્વારકાધીશ ખાલી જગ્યા દિશામાં નિવાસ કરે છે. તો દ્વારકા નગરી કઈ કઈ દિશામાં આવેલી છે? પશ્ચિમ. કઈ દિશામાં? પશ્ચિમ, દ્વારકા. બરોબર. તેરમું, લોકો આજકાલ શેનું ઠંડુ પાણી પીએ છે? ફ્રીજનું, માટલાનું, નદીનું કે કુલરનું? તો લોકો ફ્રીજનું ઠંડુ પાણી પીએ છે. ચૌદમું, ગુર્જરી ધરા કીદૃશી વર્તતે? તો જવાબ આવશે સી, ગૌરવશાલિની. ગુર્જરી ધરા કીદૃશી વર્તતે? ગૌરવશાલિની. પંદરમું, કોણ રણ પ્રદેશનો રાજા છે? રણ પ્રદેશનો રાજા કોને કહેવામાં આવે? તો ઊંટ. ડી જવાબ આવશે.
16મું, કા જાત્ર માત્રા વિનશ્યતિ? કા જાત માત્રા વિનશ્યતિ? તો જવાબ આવશે બી, છોટિકા. જવાબ શું આવશે? બી, છોટિકા. પહેલું, ખાલી જગ્યા ઇતિહાસો વિશાલઃ. તો જવાબ આવશે સામરુમત્યા ઇતિહાસો વિશાલઃ. બીજું, વ્યંજનમ ખાલી જગ્યા કરોતિ તાપમ ચ હરતિ. તો વ્યંજનમ ભ્રમણમ કરોતિ તાપમ ચ હરતિ. ત્રીજું, શાસ્ત્ર પુંતામ ખાલી જગ્યા વાણીમ. તો શાસ્ત્ર પુંતામ વદેત વાણીમ. શાસ્ત્ર પુંતામ વદેત વાણી. ચોથું, અયોગ્ય પુરુષો નાસ્તિ ખાલી જગ્યા તત્ર દુર્લભ. તો યોજક. અયોગ્ય પુરુષો નાસ્તિ યોજક તત્ર દુર્લભ. બ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, નર અને નારીથી જન્મેલી તે સ્ત્રીનું શરીર નર જેવું છે. નર અને નારીથી જન્મેલી તે સ્ત્રીનું શરીર નર જેવું છે. તો પહેલામાં શું આવશે? ખોટું. શું આવશે? ખોટું. બીજું, શુકઃ સ્વભાવેન વક્ર અસ્તિ. શુકઃ સ્વભાવેન વક્ર અસ્તિ. તો શું આવશે? ખોટું. શું આવશે? ખોટું. ત્રીજું, ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે. તો શું આવે એમાં? સાચું. ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે, તો શું આવશે? સાચું. ચોથું, મનોરથે કાર્યાણી સિદ્ધયંતી. મનોરથે કાર્યાણી સિદ્ધયંતી. તો શું આવશે? ખોટું. ક, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પહેલું, માર્જારી. તો માર્જારીનો મતલબ શું થશે? બિલાડી. શું થશે? બિલાડી. બીજું, સંગણકમ. સંગણકમનો મતલબ શું થશે? કમ્પ્યુટર. શું થશે? કમ્પ્યુટર. ત્રીજું, લભતે. લભતેનો મતલબ શું થશે? પ્રાપ્ત કરે છે. ચોથું, યોજક. યોજકનો મતલબ શું થશે? જોડનાર. શું થશે? જોડનાર. ડ, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી લખો. પહેલું, મનઃ. તો મનઃનું સામાન્યથી શબ્દ શું થાય? ચેત. મનઃનું સામાન્યથી શબ્દ ચેતઃ. બીજું, કૃષ્ણ. એનો સામાન્યથી શબ્દ થશે કેશવ. કૃષ્ણનું સામાન્યથી શબ્દ કેશવ. ત્રીજું, ધરા. ધરાનું સામાન્યથી શબ્દ થશે ભૂમિ, વસુધા. ચોથું, સિંહ. તો સિંહનું સામાન્ય શબ્દ થશે મૃગાધીપ. શું થશે? મૃગાધીપ.
5 અ નીચે આપેલા પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીંયા કે આપણને કેટલાક સંસ્કૃતમાં પ્રશ્નો પૂછ્યા અને જવાબ શામાં લખવાના? સંસ્કૃતમાં. પહેલું, વિમાનમ કેન માર્ગેણ ચલતિ? વિમાનમ કેન માર્ગેણ ચલતિ? તો વિમાનમ આકાશ માર્ગેણ ચલતિ. વિમાનમ આકાશ માર્ગેણ ચલતિ. બીજું, કહ મરુભૂમ્યામ, કહ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ? તો ઉષ્ટ મરુભૂમ્યા નૃપઃ અસ્તિ. ઉષ્ટ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. ત્રીજું, ચેતના ભોજન વિષયે કી વદતિ? ચેતના ભોજન વિષયે વદતિ યત ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ. ચેતના ભોજન વિષયે વદતિ યત ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ. કા ગૌરવશાલિની અસ્તિ? માતા ગુર્જરી ગૌરવશાલિની અસ્તિ. માતા ગુર્જરી ગૌરવશાલિની અસ્તિ. ઉષ્ટઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? ઉષ્ટઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? તો ઉષ્ટઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. ઉષ્ટઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. બ, નીચેની સૂક્તિઓનો ભાવાર્થ પાંચ પાંચ ગુજરાતી વાક્યોમાં રજૂ કરો, ગમે તે બે. પહેલું, સંઘે શક્તિ કલૌ યુગે. સંઘે શક્તિ કલૌ યુગે એટલે કે કળિયુગમાં સંગઠનમાં શક્તિ હોય છે. કળિયુગમાં સંગઠનમાં શક્તિ હોય. કોઈ પણ કાર્ય કરવા માટે સંગઠિત શક્તિની જરૂર પડે છે. કોઈ પણ કાર્ય કરવું એના માટે શાની જરૂર પડે? સંગઠિત શક્તિ, કે ભેગા મળીને કાર્ય કરવું જોઈએ. કોઈ પણ કામ સામૂહિક રીતે કરવામાં આવે તો તેમાં ધારી સફળતા મળે છે. જો સામૂહિક રીતે કરવામાં આવે, બધા ભેગા થાય, તેમાં ધારી સફળતા મળે છે. કોઈ પણ કામ કઠિન કાર્યને સરળ સફળ બનાવી શકે છે. કોઈ પણ કઠિન કાર્ય હોય તો ભેગા મળીને કરે તો સફળ બની જાય છે. બીજું, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. ખરેખર શરીર ધર્મનું પહેલું સાધન છે. પ્રસ્તુત સૂક્તિમાં શરીર સ્વાસ્થ્યનું મહિમાગાન કરેલ છે. એમાં શરીરને આત્માનું મંદિર કહે છે. શરીર જ આ પરમાત્માને પ્રાપ્ત કરવાનું પ્રમુખ સાધન છે. આથી મનુષ્યને શરીરને સશક્ત રાખવું જોઈએ. ત્રીજું, બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. જેની પાસે બુદ્ધિ છે તેની પાસે શું છે? બળ. આ સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. માટે માણસ બુદ્ધિ વડે કોઈ પણ કાર્ય સરળતાથી પાર પાડી શકાય છે. આ રીતે આપણે પેપર સોલ્યુશન જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી વિનંતી.